9 દીકરાઓ રાજ્ય અધિકારને પામ્યા અને એક સૌથી મોટો દીકરો જે ભરત હતા, એ ભરતજી મહારાજ પોતે ચક્રવર્તી રાજા બન્યા છે. જેમણે 11 અર્બુદ વર્ષ સુધી આ પૃથ્વીનું શાસન કર્યું. એના જ નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું છે ભરત. આપણા દેશનું નામ છે ભરતખંડ, પછી ભારત દેશ થયું. અને એ ભરત રાજાએ એટલી સંપત્તિ હતી, ચક્રવર્તી બન્યા, પણ એમ થયું કે હવે મારે ભગવાનને ભજવા જોઈએ. એટલે એમણે એ જ સમયે સંસાર મૂકી દઈ પુલહાશ્રમની અંદર ગંડકી નદીના કિનારે, કે જે ગંડકી નદીનો પથ્થર શાલિગ્રામ તરીકે ઓળખાય છે, નર્મદાના કંકર એટલા શંકર અને ગંડકી નદીના જેટલા પથ્થર નીકળે એ શાલિગ્રામ છે. તો એ જ્યારે પુલહાશ્રમમાં ગયા અને પુલહાશ્રમની અંદર જ્યારે ભગવાનનું ભજન કરતા હતા, કમર સુધીના પાણીમાં ઉભા રહી અને ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરે, ભગવાનનું નામનો જપ કરે, હરિ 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 કરતા હતા. એમાં એક વખતના સમયે જળની અંદર એક હરણનું બચ્ચું તણાતું તણાતું નીકળ્યું અને એને જોયું, એને બચાવવા માટે એના ઉપર દયા આવી ગઈ એટલે એને બચાવ્યું, લઈને કિનારે લઈ આવ્યા. બચ્ચામાં દયા આવી એટલે એને આશ્રમમાં લઈ આવ્યા અને એની દેખભાળ ચાલુ કરી. પણ ઘટના એ ઘટી કે જે હરણના બચ્ચા ઉપર દયા આવી હતી એ જ હરણના બચ્ચા ઉપર દયાના બદલે હવે આસક્તિ થઈ ગઈ. જીવનમાં કોઈ પ્રત્યે દયાભાવ જાગે એ સહજ છે, પણ એમાં આસક્તિ થઈ જવી એ તમારા પતનનું કાર્ય છે. આટલી સંપત્તિ છોડી જે માણસ ભગવાનનું ભજન કરવા માટે પુલહાશ્રમમાં રહેતા હતા, એને હરિહરિમાંથી મન નીકળી ગયું અને ધીમે ધીમે હરિણ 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 તરીકે થઈ ગયું. અને ઘટના એવી ઘટી છે કે એ હરણનું બચ્ચું એકવાર જતું રહ્યું આશ્રમમાંથી મોટું થયા પછી, અને એ હરણના બચ્ચાને શોધવા માટે ભરતજી મહારાજ જંગલમાં ભટકે છે. હરિણ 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 કરતા કરતા ભટકતા રહ્યા અને અંતકાળ નજીક આવી ગયો અને એ હરિણ હરિણ કરતા કરતા મર્યા. એટલે બીજો જન્મ એનો કાલંજર પર્વતમાં હરણ તરીકે થયો. કેમ? અંતે યા મતિ સા ગતિ. અંત સમયે તમારે મતિ સારી રાખવી પડશે તો જ તમારી ગતિ સારી થશે. અને મતિ સારી એક જ જગ્યાએ રહે છે, ભગવાનના ભજનમાં. પ્રભુના ભજનમાં આપણી મતિ સારી રહે તો ભગવાનને ભજશો તો મતિ સારી. પણ ઘણા લોકોને ભગવાનનું નામ જ ન લેવું, ગમે તેમ કરો, ગમે તેમ કરો તમે.
ભગવાનને ભજો ભગવાનને ભજો કહીએ, પણ એક વાત કહું તમને વૈષ્ણવો, કે તમારે અંત સમયે જો ભગવાનને યાદ કરવા હોય તો તમારે પહેલેથી જ ભગવાનને યાદ કરવાનું ચાલુ કરવું. એ સમયે મરતા મરતા તમારાથી ભગવાનનું નામ નહીં નીકળે, કારણ કે આપણી આસક્તિ પહેલેથી બીજામાં હોય છે, આપણી આસક્તિ પહેલેથી જ અન્યત્ર જગ્યાએ લાગેલી હોય છે. એક બાપા બરાબર બીમાર પડ્યા અને આમ તમે જુઓ તો જીભ બી વહી ગઈ, ઓસરીમાં ખાટલો નાખી દીધો અને હવે તો છેલ્લા ડહકા હોય એવું લાગ્યું. તો દીકરાઓ બધા ભેગા થયા, દીકરાની વહુ બધા આસપાસ આવી ગયા, દીકરાના છોકરા આવી ગયા. બાપા ખાલી એક જ શબ્દ બોલી શકે, વાહ વાહ વાહ, બીજું કઈ બોલી ન શકે. દીકરાઓ કહે છે કે ભાઈ બાપુજી કંઈક કહેવા માંગે છે. ત્યાં મોટા દીકરાને વહુએ કીધું કે બાપુજી વાહ વાહ કરે છે એટલે વારસામાં કંઈક દેવાનું એને ઈચ્છા છે, પણ બોલી નથી શકતા, કંઈક વારસામાં દેવું લાગે છે એને. ત્યાં નાના દીકરાની વહુએ કીધું કે વારસામાં કદાચ નહીં, પણ એમ કહેતા છે વાડામાં કંઈક દાટ્યું છે, એટલે એ વાહ વાહ કરે છે પણ કઈ બોલી નથી, હવે શું કરશું? એટલે મોટા દીકરાને વહુએ કીધું એક કામ કરો, ડોક્ટરને બોલાવો, બાપુજીએ કઈક ખજાનો ડાયટો હશે તો આપણને મળી જશે, ડોક્ટરને બોલાવો. ડોક્ટરને બોલાવ્યા, ડોક્ટર આવ્યા, ડોક્ટરને બધા એક હારે આમ આમ અકળાઈને કીધું, ડોક્ટર સાહેબ ગમે તેમ કરો, અમારા બાપુજી એકવાર બોલે એવું કરી દો. ડોક્ટર સાહેબે આમ હાથ તપાસ્યો, બધું કર્યું, લાગતું નથી કે બોલે એવું. અરે સાહેબ ગમે તેમ કંઈક કરો ને. ડોક્ટરે કીધું એક કામ કરો, 25,000નું એક ઇન્જેક્શન આવે, 25,000નું એક ઇન્જેક્શન આવે, એ ઇન્જેક્શન તમે દ્યો તો કદાચ બોલવું હોય તો બોલી જાય. બે વહુએ હામું હામું જોયું કે આ 25,000નો ખર્ચો ભોગવશે કોણ? તો પછી નક્કી કર્યું કે બાપુજી 25,000નું ઇન્જેક્શન દઈને બોલે તો એ તો એટલું જ કહેવાના છે કે વાડામાં આ જગ્યાએ મેં વારસો ડાયટો છે, તો એ જે નીકળે એમાંથી પેલા 25,000 આપણે ડોક્ટરને આપી દેવું ને પછી વધે એનો ભાગ પાડી લેવું. કીધું કાંઈ વાંધો નહીં, આ બધી જ કન્ડિશન નક્કી છે. ડોક્ટરને કીધું તમે તાર દ્યો, 25 નહીં 30 નું દ્યો, પણ બોલે એવું કરી દ્યો કંઈક. તે ડોક્ટર સાહેબે મસ્ત મજાનું ઇન્જેક્શન ભરી અને દાદાને હાથમાં આમ આપ્યું. 1 2 5 મિનિટ થઈ, ડોક્ટર ઉભા છે હજી, અને દાદામાં જરા આમ આમ બોલવાની જે વાવા હતું એ થોડું થોડું આમ સારું મીંડું થવા, જીભનો લવો મીંડો વળવા, અને એમાં બરાબર ઇન્જેક્શનનો કરંટ લાગ્યો અને દાદાએ કીધું બાપુજી બોલો જલ્દી. છોકરાની વહુ કે બાપા બોલો, તમારે જે કેવું કઈ કેવું હોય કહી દો જલ્દી, હું કેવું તું, તમે વાહ વાહ કરતા હતા ને? તો કે મારી હામું હું જુઓ છો, વાછડો સામણો ચાવી જાય છે. કે આટલું કહીને બાપા વૈયા ગયા. હામણો 30,000 નો પડ્યો. જેણે કોઈ દી ભગવાનનું નામ લીધું હોય. ભરદાસ બાપુ, આજે કેટલા સંતો અહીંયા ઉપસ્થિત થયા છે. તો જે રાણા બાપુ અહીંયા છે એટલે બધા જ સંતો એમના પ્રેમને વશ થઈ અને આ કથાઓમાં આવી. આપણે તો બધા સૌભાગ્યશાળી એટલા માટે છીએ કે જે સંતોના દર્શન કરવા આપણે જવું જોઈએ એના બદલે સંતો આપણને દર્શન દેવા આવે, આપણું પરમ સૌભાગ્ય છે. પણ આવા સંતોનો સંગ કર્યો હશે તો વાછડો યાદ નહીં આવે, છેલ્લે વાસુદેવ જ યાદ આવશે. જો આવા સંતોનો સંગ કર્યો હશે તો. સંગ કોનો કરો છો એના ઉપર તમારું જીવન છે. આસક્તિ થઈ ગઈ અને બીજો જન્મ હરણ તરીકે થયો. અંતે યા મતિ સા ગતિ. અંત સમય તમારી મતિ થાય, પણ જેવી ગતિ હશે, જેવી મતિ હશે એવી જ ગતિ થશે. ભરતજી મહારાજ હરણ તરીકે જન્મ પામ્યા, પણ હરણના શરીરમાં એને જ્ઞાન હતું બહુ. ગયા જન્મનું જ્ઞાન લાગ્યું એટલે એમણે એ જન્મમાં પણ ભગવાનનું ભજન કરતા કરતા હરણના શરીરનો ત્યાગ કર્યો અને એ શરીર છોડ્યા પછી બીજો જન્મ એનો અંગીરા ગોત્રના જે બ્રાહ્મણ હતા એમને ત્યાં થયો. એ જન્મમાં પણ જ્ઞાન હતું કે મારે એક વખત હરિમાંથી હરિણ થયું એટલે આ બે જન્મ બીજા લેવા પડ્યા, મારે કંઈ બોલવું જ નથી. એના પિતાજીએ જ્યારે એને યજ્ઞોપવિત સંસ્કાર કર્યા, બ્રાહ્મણોએ ગાયત્રી મંત્ર બોલવા કીધું તો ગાયત્રી મંત્ર ન બોલ્યા. બોલવું તો પાપ થાય ને, બોલવું જ નથી, મૌન લઈ લીધું. અમુક જણાનું મૌન નહીં સારું, નહીં મૌન નહીં સારું એવું. પણ આ દુનિયામાં બને ત્યાં સુધી ઓછું બોલવું. મૌન રહેવું સૌથી સહેલું છે, ઓછું બોલવું બહુ કઠિન છે. એટલે ભરતજી મહારાજ મૌન રહી ગયા, કશું બોલે નહીં, ગાયત્રી મંત્ર ન બોલ્યા ને. એમાં એને ભણવા માટે બેસાડ્યા. મા બાપ મૃત્યુ પામ્યા, ભણવામાં ધ્યાન હતું નહીં, એટલે સાવકા ભાઈએ એને વાડીએ કામ કરવા માટે મોકલ્યા કે જાઓ ખેતરનો પાક જે છે એનું ધ્યાન રાખો. વાડીએ ગયા, કશું જ ધ્યાન રાખે નહીં. એ ચકલાઓ જે ખાતા હોય એને ખાવા દે. રામ કી ચીડિયા રામ કા ખેત, ખાલો ચીડિયા ભરભર પેટ. તમે તમારે પેટ ભરીને ખાઓ, કશો વાંધો નથી. આ સમાચાર એના ભાઈને મળ્યા એટલે એમણે ઘરમાંથી કાઢી મૂક્યા. ચાલ્યા જાઓ, ઘરમાંથી કાઢી મૂક્યા. ગયા, જંગલના માર્ગે ચાલ્યા જતા હતા. એક એવી અવસ્થાએ પહોંચી ગયા હતા કે આ શરીર નહીં, હું તો શરીરી છું. એક એવી અવસ્થા પહોંચી ગયા. અને એ અવસ્થામાં ભરતજી મહારાજને ભીલોના રાજાના ઘરે પકડીને લઈ ગયા લોકો. યજ્ઞ હતો દીકરાની પ્રાપ્તિ માટે અને એમાં એક માણસની બલિ ચડાવવાની હતી. તો જે માણસની બલિ ચડાવવાની હતી ભાગી ગયો હતો, એટલે એની જગ્યાએ આમને લઈ ગયા. ભરતજી મહારાજે જરાય વિરોધ ન કર્યો. અને સાધુનું સૌથી મોટું લક્ષણ છે તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવઃ શાંતાઃ સાધવઃ સાધુ ભૂષણાઃ. સાધુનું સૌથી મોટું ભૂષણ એ છે કે તમારા કરેલા જે કંઈ પણ એના ઉપર પ્રત્યાહાર છે એનો પ્રતિકાર કરવાની પોતામાં તાકાત હોય છતાં પણ સહન કર્યા કરે, એનું નામ સાધુ છે. તિતિક્ષવઃ કારુણિકાઃ, જેની આંખમાં કરુણા ભરી છે એ સાધુ છે. આ સંસારનું સંસારીની આંખમાં દયા ભરી છે અને સાધુની આંખમાં કરુણા ભરી છે. દયા અને કરુણામાં તફાવત એટલો છે કે તમારી પાસે સંપત્તિ થયા પછી તમે જેને ઓળખો છો એને મદદ કરવાની ઈચ્છા થાય તો સમજવું તમારામાં દયા ભરી છે, પણ તમે જેને ઓળખતા જ નથી એને મદદ કરવાની ઈચ્છા થાય તો સમજવું હવે તમારી આંખમાં કરુણા ભરી છે. અને સાધુને કરુણા જ ભરી હોય, ઓળખે એને મદદ કરે અને ન ઓળખે એને મદદ કરે. સાધુમાં કરુણા ભરી હોય છે. અને જેની આંખમાં કરુણા નથી ને એની કોઈ કિંમત નથી. જેની આંખે કરુણા છોડી એની કિંમત ફોટી કોડી. માટે જીવ પ્રત્યે દયા અને કરુણા રહે આપણને. તો એણે તો શરીરી છું એવું માની લીધું. એને મારવા ગયા જ્યારે મારાઓ, ત્યારે માં ભદ્રકાળીની મૂર્તિમાંથી સ્વયં માં પ્રગટ થયા અને એ માતાજીએ જ મારાઓને માર્યા છે. આ સંસારમાં અસુરોને મારવા માટે જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે માં પ્રગટ્યા છે. દેવી શક્તિનું પ્રાગટ્ય થયું છે. માં ભદ્રકાળીએ અસુરોને માર્યા, એ મારાઓને મારી ભરતજીની રક્ષા કરી. એટલે માએ રક્ષા કરી એટલે ભગવાને ભરતજી મહારાજે માને વંદન કર્યા કે માં, આજ આ લોકો મને અહીંયા લઈ આવ્યા ન હોત તો હે જગદંબા મને તમારા દર્શન ન થયા હોત. ક્યારેક તમારું અહિત કરનારા માણસો તમારું બહુ મોટું હિત કરી નાખતા હોય છે. આપણને એમ થાય કે આપણું ખરાબ કરી રહ્યા છે, પણ ભરતજી મહારાજે વિરોધ ન કર્યો. શું થયું? સ્વયં ભગવાનની માં જગદંબાની ફરજ બની ગઈ, પોતે બચાવ્યા છે, એને બચાવ્યા. ત્યાંથી ભરતજી મહારાજ આગળ ગયા અને સિંધુ સ્વરવીર દેશનો રાજા, તો રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમમાં સત્સંગ માટે જાય છે.
જ્યારે સત્સંગ માટે જવા માટે નીકળ્યા છે, ચાર જણાએ પાલખી ઉપાડી છે, પણ એમાંથી એક જણો ભાગી ગયો, એટલે એની જગ્યાએ ભરતજી મહારાજને જોડ્યા. ભરતજીને તો કોઈ વિરોધ હતો જ નહીં. ભરતજી મહારાજે એને જોડ્યા અને ભરતજી મહારાજે પાલખીનો દંડે ઉપાડ્યો. પણ ચાલ્યા જતા હતો, રસ્તામાં કીડા મકોડા નીકળ્યા, એટલે ભરતજીએ કુદાકો લગાવ્યો, એટલે પેલી પાલખી હલી, માથામાં દંડ વાગ્યો, એટલે રાજાનો મગજ ગયો, ક્રોધ આવ્યો. અને ઘણા ઘણાને ક્રોધ છે ને અહીંયા જ બેઠો હોય, બોલાવ્યા ન થાય, એને એની હામું જોયું ન થાય, એટલા બધા ક્રોધમાં હોય. અમુક અમુક બધા આમ તમે જુઓ ને, ઓલા મરચા જેવા તીખા જ હોય. આપણને થાય હજી હમણાં જ આને ચૂલામાંથી બહાર કાઢ્યો, શું છે? ગામના આપણા આમ બજારમાં નીકળીએ અને ગામના પાદરમાં કોઈક બેઠા હોય બજારમાં, આપણે કઈ બેઠા છો ને કેમ છો, તો ઘણા ઘણા એમ કે ઊભો થઈ જાવ. અરે ભાઈ તને ખાલી પૂછવું છે બેઠા છો એમ. એક બાપા બરાબર એક દીકરાને લઈને નીકળ્યા આમ હાથમાંથી, તે ગામમાં એક ભાઈ હામાં મળ્યા, એને પૂછ્યું દાદા આ દીકરો તમારો? ના ના તમારો, લેતા જાવ. કે અરે પણ પૂછે છે. અમુકનો મગજ જેટલો આમ તમે જુઓ ક્રોધમાં હોય સતત. પણ વાલા વૈષ્ણવો, બને ત્યાં સુધી ક્રોધને મારજો. જ્યારે ક્રોધને મારશો ને ત્યારે જ તમારું હિત થશે. બાકી ક્રોધમાં તમે કશું કરશો તો એ તમારું કાયમ ભરનો તમને પછતાવો દઈ જશે, જિંદગી ભરનો તમને પછતાવો દઈ જશે. એક બહુ સુંદર katha યાદ આવી મને. ક્રોધમાં માણસ શું ખોઈ બેસે એની katha છે. આ જોઈ ત્યારે કાર મળી હતી અને એ કારમાં પણ આજે આ દીકરો આવું કરી રહ્યો છે એટલે એટલો ક્રોધ આવ્યો, ડબ્બો મૂકી દો એક બાજુ, દોડતા દોડતા જઈને પોતાના દીકરાનો હાથ પકડી, બાવડું પકડી બે ફડાકા માર્યા. આટલાથી સંતોષ ન થયો એને, એ માણસને ક્રોધનો એટલો બધો આમ જ્વાળામુખી અંદર ફાટી ગયો કે માણસે દીકરાનો એ હાથ, જે હાથથી જે સ્ક્રેચ કરતો હતો, કલર કાઢતો હતો, એ હાથ પકડી એક પથ્થર ઉપર રાખી અને બીજા પથ્થરથી હાથની આંગળીઓ તોડી નાખી. દીકરાની આંખોમાંથી આંસુ નીકળે, હાથમાંથી લોહી, આંગળીઓ તૂટી ગઈ, લોહીની ધારાઓ થઈ રહી છે. માએ દીકરાનો અવાજ સાંભળ્યો એટલે દોડતી દોડતી આવી, એના પતિના હાથમાંથી એને છોડાવી, દીકરાને લઈ અને આમ હાફળી ફાફળી થઈ, શું કરું? એક ક્ષણ પછી દીકરાના બાપને સમજાયું કે મારાથી ખોટું થઈ ગયું.
પોતાની જ કારમાં દીકરાને લઈને દવાખાને લઈ ગયા છે. દવાખાને લઈ ગયા પછી ડોક્ટર સાહેબને બતાવ્યું. ડોક્ટરે કહ્યું કે ઓપરેશન કરવું પડશે. ઓપરેશન કર્યું. 2 કલાક જેટલું ઓપરેશન ચાલ્યું, 2-3 કલાક. દીકરાનો બાપ બહાર બેઠો છે ખુરશી ઉપર, રડી રહ્યો છે, પાણી નથી પીતો. 3 કલાકના ઓપરેશન પછી ડોક્ટર પહેલા બહાર આવે છે. ડોક્ટર સમાચાર આપ્યા કે દીકરાને બીજો કઈ વાંધો નથી, પણ એના હાથની આગળની 2 આંગળીઓ કાપી નાખવી પડી છે. દીકરાને એક રૂમમાં શિફ્ટ કરવામાં આવે છે. દીકરાનો બાપ એની બાજુમાં ટેબલ નાખી એનો હાથ પકડીને બેઠો છે અને આંખમાંથી આંસુની ધારાઓ જાય છે. દીકરો જાગે છે, પોતાના પપ્પાને પૂછે, પપ્પા તમે રડો નહીં. દીકરાએ કહ્યું, પપ્પા સોરી, મેં તમારી કારને નુકસાન કર્યું. ગળામાં ડૂમો ભરાઈ ગયો છે દીકરાના બાપને, કશું જ બોલી નથી શકતો. દીકરાએ એક વાત બહુ સરસ કરી કે પપ્પા સોરી, મેં તમારી કારને નુકસાન કર્યું, પણ એક ખબર છે તમે મને રોજ પૈસા વાપરવા આપતા હતા, એ હું મારી મની બેંકમાં જમા કરતો હતો. આપણે ઘરે જઈ અને એને તોડી એને ખોલી એમાંથી પૈસા નીકળશે ને એમાંથી તમારી કારને નવો કલર કરાવી દેશું. પપ્પા આપણે તમારી કાર ફરી પાછી નવી થઈ જશે, પણ મને એ તો કહો આ મારી આંગળી ક્યારે નવી થશે? હવે મારી આંગળી ક્યારે નવી થશે? દીકરાના આ શબ્દ એના બાપના હૃદયમાં ધરબાયેલું રુદન બહાર કાઢી દીધું. મારે એટલું જ કહેવું છે, ક્રોધના એક સંસારનો ક્રોધ એક ક્ષણનો હોય છે, પણ એ ક્રોધ તમને જિંદગીભરનો પછતાવો આપી જાય છે. રાજાને ક્રોધ આવ્યો, ઉભા રહી અને ભરતજી મહારાજને ચાબુકના માર મારે છે. ભરતજી મહારાજને જ્યારે મારે છે, ભરતજી મહારાજ તો હસે છે. રાજા રહુગણે પ્રશ્ન કર્યો કે એલા તને વાગતું નથી? આ તને મારું છું તો તને વાગતું નથી? ભરતજી મહારાજે જવાબ આપ્યો કે તમે કોને મારો છો? તમે તો શરીરને મારો છો ને હું તો શરીરી છું. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક. ગીતાજીમાં ભગવાન બોલ્યા છે કે આ સંસારમાં અગ્નિ મને બાળી ન શકે, વાયુ મને સૂકવી ન શકે, પાણી મને ભીંજવી ન શકે અને શસ્ત્ર મને છેદી ન શકે. તમે તો શરીરને મારો છો, એમાં મને શું થવાનું હતું? આ જ્ઞાનની આટલી ઉપલા કક્ષની વાત સાંભળી અને રાજા રહુગણે પૂછ્યું, તમે કોણ છો? ભરતજી એટલો જ જવાબ આપ્યો કે હું કોણ છું એની શોધ માટે નીકળ્યો છું. આ સંસારમાં આપણે આખી દુનિયાને ઓળખવા જઈએ છીએ, આપણે આપણને નથી ઓળખતા. પહેલા સૌથી પહેલા આપણે પોતાની જાતને ઓળખવાની જરૂર છે કે હું કોણ છું, મારું કોણ છે, હું કોનો છું.
ભરતજી મહારાજે કહ્યું કે આજ મેં આને ખંભે ઉપાડ્યો છે અને જો નહીં બોલું તો સંસારના લોકો કહેશે કે ભરત જેવા ભરતે જેને ખંભે ઉપાડ્યો એની દશા શું થઈ? એટલે ભરતજી મહારાજ એટલું જ બોલ્યા છે કે રાજા, તમે સત્સંગમાં જાઓ છો અને સત્સંગમાં આટલો ક્રોધ કરવો, આટલું અભિમાન કરવું એ યોગ્ય નથી. જે માણસ ભગવાનના સત્સંગમાં જાય, જે માણસ ભગવાનની ભક્તિ કરે, એનામાં દંભ ન હોવો જોઈએ. ભક્તિ રે કરવી એને રાખ થઈને રેવું, મેળવું અંતરનું અભિમાન. જે માણસને ભક્તિ કરવી છે એ માણસે સૌથી પહેલા અભિમાનને છોડવું રહ્યું છે. અભિમાન છૂટે તો તમારાથી ભક્તિ થાય, ભક્તિમાં દંભ ન ચાલે. પરમાત્મા અહીંયા ભરતજી મહારાજે રાજા રહુગણને પહેલો સંદેશો આપ્યો કે તમે અભિમાન છોડી દો. તમે ચક્રવર્તી રાજા ભરતનું નામ સાંભળ્યું છે? અરે અમે એના જ રાજ્યમાં રહી છીએ, મહારાજ મરી ગયા છે. રાજા એ તમારા માટે મરી ગયા છે, હું એ જ ભરત છું. તમારા જેમ હું પણ સત્સંગ કરવા માટે પુલહાશ્રમમાં ગયો હતો, પણ મારું મન હરિમાંથી નીકળીને હરિણમાં ગયું તો મારે બે જન્મ બીજા લેવા પડ્યા. માટે સત્સંગ કરો તો નિર્મળ થઈને કરો. સત્સંગ ભગવાનની ભક્તિ કોઈને બતાવવા માટે નથી, ભગવાનની ભક્તિ કેવલ ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે છે, પ્રભુને રાજી કરવા માટે છે. પછી છેલ્લો ઉપદેશ ભરતજી મહારાજે આપ્યો કે રાજા, તમે ગમે તેટલા યજ્ઞ કરશો, ગમે તેટલા દાન કરશો, ગમે તેટલા તમે સત્કર્મ કરશો, પણ જ્યાં સુધી કોઈ મહાપુરુષના ચરણની રજ તમારા માથા ઉપર નહીં પડે ને ત્યાં સુધી તમારું ભાગ્ય નહીં સુધરે. જ્યાં સુધી તમારા ચરણ માથા ઉપર કોઈ મહાપુરુષની ચરણની રજ ન પડે. એટલે તો આપણે જુઓ, સંતોને કોઈને પગે લાગીએ તો એના પગના તળિયે હાથ અડાડી અને પછી આપણા માથા પર મૂકતા કે આપણી બુદ્ધિ સુધરે. પણ આ તો પેલાના ગવઢિયા બધું કરતા, હવે અત્યારના લોકો ગોઠણે પગે લાગે છે. અત્યારના લોકો ગોઠણે પગે લાગે છે. દિલીપભાઈ, હવે માણસ નમી જ નથી શકતો. માણસને નમવું ક્યાં? શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાનને પ્રણામ કરવા હોય તો સાષ્ટાંગ પ્રણામ કરવા અને કોઈ મહાપુરુષોને પ્રણામ કરવા હોય તો પંચાંગ પ્રણામ કરવા જોઈએ. પણ આપણે તો હવે કમરથી નમી જ નથી શકતા. અને ઘણા ઘણા તમે જુઓ નમી હકતા હોય પણ નમી ન હગે.
નમી શકતા હોય પણ નમી ન હગે, કારણ કે એની અંદર રહેલું એની સત્તા, એનો પૈસો, એનો પાવર એને નમવા જ ન દે. આખું ગામ પગે લાગે, એક જ વાહડા જેમ ઊભો હોય, એ ન લાગે કે તમને, કારણ કે એને એમ હોય કે હું પગે લાગીશ તો હું થઈ જાય. ઘણા ઘણાના મનમાં એટલી બધી આ ગુરુતા ગ્રંથિ બંધાઈ ગઈ છે. લઘુ ગ્રંથિ હોય તો વાંધો નહીં, ગુરુ ગ્રંથિથી પીડાય માણસો. ઘણા લોકોને બાપુ એવું છે કે હું આનું નામ લઈશ ને તો એ મોટો થઈ જાય. હા, તમે એ તમારું નામ ન લઈ શકે, તમને સંબોધન ન કરી શકે માણસ. તમારી જિંદગીની નોટમાં લખી રાખજો, આ સંસારમાં તમને કોઈ મોટું નથી કરતું, તમને કોઈ નાનું નથી કરતું. તમારું આચરણ, તમારો વ્યવહાર અને તમારું કર્મ જ તમને મોટા બનાવે છે અને તમારું કર્મ તમને નાના બનાવે છે આ સંસારમાં. હવે મોટું તમારે કઈ રીતે થવું એ તમારે જોવાનું છે. તો ભરતજી મહારાજે ઉપદેશ કર્યો, કોઈ મહાપુરુષના ચરણની રજ મળી જાય, ભગવાનના ચરણની રજ મળી જાય તો ભાગ્ય સુધરી જાય. રાધે તેરે ચરણો કી રજ ધૂલ જો મિલ જાય, રાધે
चरणों की रज धूल जो मिल जाए,
સચ કહેતા હું શ્યામા, તકદીર બદલ જાય.
सच कहता हूँ श्यामा, तकदीर बदल जाए।
રાધે તેરે ચરણોં મેં મેરા છોટા સા જીવન હૈ. રાધે
तेरे चरणों में मेरा छोटा सा जीवन है,
ચરણોં મેં જગહ દે દો, મેરા ભાગ્ય બદલ જાય.
चरणों में जगह दे दो, मेरा भाग्य बदल जाए।
રાધે તેરે ચરણોં કી રજ ધૂલ જો મિલ જાય.
राधे तेरे चरणों की रज धूल जो मिल जाए।
રાધે સચ કહેતા હું શ્યામા, તકદીર બદલ જાય.
सच कहता हूँ श्यामा, तकदीर बदल जाए।
સચ તો મહાપુરુષના ચરણની રજ આપણું ભાગ્ય સુધારે છે. આવો સુંદર ઉપદેશ ભરતજી મહારાજે રાજા રહુગણને આપ્યો. એ katha સુખદેવજી મહારાજે બતાવી. ખગોળ ભૂગોળની વાત એટલે કે શાસ્ત્રના જ્ઞાનની વાત સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને સંભળાવી અને અંતે પંચમ સ્કંદને ત્યાં વિશ્રામ કર્યો. ષષ્ઠમ સ્કંદમાં નામનો મહિમા છે. પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, બાપજી, આ સંસારમાં પાપ થઈ જાય તો એનું નિવારણ શું? પાપમાંથી છૂટવા માટેનું સૌથી શ્રેષ્ઠ સાધન કયું? પાપમાંથી છૂટવા માટેનું શ્રેષ્ઠ સાધન છે પછતાવો. હા, પછતાવો વિપુલ ઝરણું સ્વર્ગથી અહીં ઉતર્યું, પાપી એમાં ડૂબકી દઈ પુણ્યશાળી બને. સંસારમાં પાપ થઈ જાય પણ એનું પ્રાયશ્ચિત થઈ જાય તો તમે પુણ્યશાળી બની જાઓ. મારાથી ભૂલ થઈ ગઈ, નામ માત્રથી તમારા પાપોનું પ્રાયશ્ચિત થાય છે. હે બાપજી, કોઈ માણસે પાપ કર્યા હોય અને નામથી એનું પ્રાયશ્ચિત થઈ ગયું હોય એવી કોઈ ઘટના ખરી છે ને? તો મને katha કરો ને, સાંભળો. કાન્યકુબ્જે દ્વિજ કશ્ચિદ બ્રાહ્મણ દાસીપતિરજામિલ
નામ્નાનષ્ટ સદાચારો દાસ્યઃ સંસર્ગદોષિતઃ।
દાસ્યઃ સંસર્ગ દૂષિતઃ.
સાંભળ રાજા, પૂર્વે કનોજમાં એક અજામિલ નામનો બ્રાહ્મણ હતો, પણ એક સ્ત્રીના સંગમાં આવી અને બગડ્યો. કુસંગ લાગે એટલે માણસ બગડી જ જાય, એમાં સંશય જ નથી. કુસંગ થયો, બ્રાહ્મણ બનીને બગડ્યો. એટલે પણ નામથી ઉદ્ધાર કેવો થયો? એ માણસને ભગવા કપડા હરે વેર, ન મંદિરમાં જાય, ન ભગવાનનું નામ લે, ન સત્સંગ કરે.